નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાહિલ ગોંડલિયા અમારી યુટ્યુબ ચેનલ Green Growth વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે ઉનાળુ તલમાં ખેડૂતોને મોટે ભાગે બે પ્રશ્નો મૂંઝવતા હોય છે, જેવા કે તલમાં પાંદડા પીળા પડી જાય છે અને તલમાં વૃદ્ધિ અને વિકાસ અટકી ગયો છે. તો ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં જોઈશું કે આ થવાનું કારણ શું છે અને આનું આપણે કેવી રીતે નિવારણ કરી શકીએ. ખેડૂત મિત્રો, અત્યારે વધુ પડતા રાસાયણિક ખાતરોના ઉપયોગ થવાને લીધે આપણી જમીનો ખૂબ કઠણ થઈ ગઈ છે. આવી કઠણ જમીનમાં મૂળનો વૃદ્ધિ અને વિકાસ સારી રીતે થઈ શકતો નથી. તેથી જે કાંઈ પણ ખાતર આપણે જમીનમાં આપીએ છીએ તેનું મૂળ દ્વારા શોષણ સારી રીતે થઈ શકતું નથી, જેના લીધે ઉનાળુ તલમાં વૃદ્ધિ અને વિકાસ અટકી જાય છે અને ઘણી વખત આના લીધે પણ ઉનાળુ તલમાં પાંદડા પીળા જોવા મળે છે. જો આપણી જમીનમાં ફેરસ એટલે કે આયર્ન અને સલ્ફરની ખામી વર્તાય તો પણ ઉનાળુ તલમાં પાંદડા પીળા પડી જાય છે. વધારે પડતું પિયત આપવાને લીધે પણ ઉનાળુ તલમાં પાંદડા પીળા થઈ જાય છે. હવે આપણે જોઈએ કે ઉનાળુ તલમાં પાંદડા પીળા તો પડી ગયા છે, પણ તેના નિવારણ માટે આપણે શું કરી શકીએ? આપણે જોયું કે આપણી જમીનો ખૂબ કઠણ થઈ ગઈ છે, તો આવી કઠણ જમીનને પોલી કરવા માટે આપણે શું કરી શકીએ? તો સૌપ્રથમ આપણે જોઈએ તો જો આપણી જમીન કઠણ હોય અને તમે તેનો જમીન ચકાસણીનો રિપોર્ટ કરાવો અને તેમાં જો પીએચ સાડા સાત ઉપર આવે તો આવી જમીનમાં જીપ્સમ ઉમેરવાથી જમીન પોલી થઈ શકે છે. જીપ્સમની ભલામણ સોળ ગુઠ્ઠાના વીઘે પચાસ કિલોની ત્રણ બેગ ઉમેરીએ તો જમીનનું બંધારણ સુધારી શકાય છે. અને બીજું એ કે આપણે રાસાયણિક ખાતરોનો ઉપયોગ બને તેટલો ઓછો કરીએ અને છાણિયા ખાતરનો ઉપયોગ વધારીએ, જેનાથી છાણિયું ખાતર જમીનનું બંધારણ સુધારશે અને કઠણ જમીનને પોલી કરવામાં છાણિયું ખાતર ખૂબ મદદ કરે છે. બીજું એ કે જો આપણી જમીનમાં ફેરસ એટલે કે આયર્ન અને સલ્ફેટની ખામીને કારણે પાંદડા પીળા પડતા હોય તો આવી જમીનમાં ફેરસ સલ્ફેટ ખાતર સિત્તેર ગ્રામ પ્રતિ પંપ આપી શકાય, જેના લીધે પાંદડા પીળા પડતા અટકાવી શકાય છે. ખેડૂત મિત્રો, જો તલમાં પાંદડા પીળા પડવાની સમસ્યા માઇક્રોન્યુટ્રિયન્ટની ખામીના લીધે હોય તો ચિલેટેડ મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ પંદર ગ્રામ પ્રતિ પંપ અને બજારમાં મળતું સારી ક્વોલિટીનું જિબ્રેલિક એસિડનો zero point zero zero one ટકાનો બે મિલી પ્રતિ પંપ પ્રમાણે સ્પ્રે કરવાથી તલમાં જે પાંદડા પીળા પડવાનો પ્રશ્ન છે અને બીજું કે વૃદ્ધિ અને વિકાસ અટકી ગયો છે, આ બંને સમસ્યાઓનું નિવારણ કરી શકાય છે. ખેડૂત મિત્રો, તલમાં મૂળના સારા વિકાસ માટે બજારમાં મળતું સારી ક્વોલિટીનું હ્યુમિક એસિડ પાંચસો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે પિયતમાં આપવાથી તલમાં તેનું સારું રિઝલ્ટ મળે છે. ખેડૂત મિત્રો, અમે આશા કરીએ છીએ કે બધી માહિતી તમને સારી રીતે સમજાઈ ગઈ હશે. જો તમને કાંઈ પણ પ્રશ્ન હોય અથવા તો ખેતીને લગતી કોઈ પણ માહિતી મેળવવા માટે કૃષિ સલાહકાર સાથે વાત કરવા નીચેના નંબર ઉપર કોલ કરો. ખેતીને લગતી આવી જ સાચી અને સચોટ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.